મોરબી જિલ્લામાં H M P V વાયરસ અનુસંધાને આરોગ્ય વિભાગ દ્વારા તત્કાલીન બેઠક યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં H M P V વાયરસ અનુસંધાને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આજરોજ મંગળવારે સાંજે પાંચ વાગ્યે આરોગ્યલક્ષી સમીક્ષાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સમગ્ર મોરબી જિલ્લામાં H M P V વાયરસનો કોઈ પોઝિટિવ કે શંકાસ્પદ કેસ ન હોવાનું આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું હતું. આ સાથે જ કોઈપણ પરિસ્થિતિ સામે લડી લેવા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
અત્યારે જે હ્યુમન મેટાન્યુમો વાયરસની જે કેસો નીકળ્યા છે ગુજરાતમાં, એના સંદર્ભમાં આપણે બધા જિલ્લાના જેટલા ટીએચઓ સાહેબ છે અને મેડિકલ ઓફિસરને મિટિંગ રાખ્યા છે અને નીચે જે એમપીએસડબલ્યુ છે અને ફિલ્ડના સ્ટાફ છે, આશા બહેનો છે, એફએસડબલ્યુ બહેનો છે, એ ગામડાઓમાં જે બી આવું શંકાસ્પદ કેસો મળે, જેને જે ફીવર હોય, શ્વાસની તકલીફ હોય, ખાસ કરીને નાના બાળકોમાં અને મોટી ઉંમરના બાળકોમાં જેમાં ઇમ્યુનિટી ઓછી હોય, એવું કાંઈ શંકાસ્પદ કેસો મળે તો એને તાત્કાલિક રીતે મેડિકલ કોલેજમાં અને જે સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે ત્યાં મોકલવાની બધાને સૂચના આપ્યા છે. અને જે લોકો સર્વેલન્સ કરે છે, ઘેર ઘેર જઈને આશા બહેનો પંદર દિવસમાં એકવાર મુલાકાત લે છે, એટલે એમાં કોઈ બી શંકાસ્પદ કેસ મળે તો એ લોકોને ત્યાં આવું અર્લી ડિટેક્શન કરીને અને તરત મોટી હોસ્પિટલમાં, સારી હોસ્પિટલમાં જ્યાં ઓક્સિજનની સુવિધા હોય એ મોકલવા માટે સૂચના આપ્યા છે.
અત્યાર અત્યાર સુધીમાં આપણા જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કંઈ એવો શંકાસ્પદ કેસ કે એવું કંઈ જોવા મળેલ છે?
ના, અત્યાર સુધી આવું કોઈ શંકાસ્પદ કેસ જોવા મળેલ નથી.